ગુજરાતમાં છેલ્લા ઘણા દાયકાઓથી લુપ્ત થઈ ગયેલા વાઘની ઉપસ્થિતિ ફરી એકવાર જોવા મળી છે. દાહોદ જિલ્લામાં આવેલા ratalmahal વન્યજીવ અભયારણ્યમાં એક યુવાન નરવાઘે પોતાનો કાયમી વસવાટ બનાવ્યો હોય તેવું જણાઈ રહ્યો છે. આ વાઘ ફેબ્રુઆરી 2025થી અહીં નિયમિતપણે જોવા મળી રહ્યો છે, જે ગુજરાતના ઇતિહાસમાં આ વાઘનો સૌથી લાંબો સમયગાળો છે. વન વિભાગ માટે આ એક મોટી સફળતા અને પડકાર બને છે. સાથે જ નર વાઘનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
વન વિભાગના અધિકારીઓના મતે આ વાઘને કોઈ પ્રોજેક્ટ હેઠળ ટ્રાન્સલોકેટ આવ્યો નથી. રતનમહાલનું જંગલ મધ્યપ્રદેશની સરહદ પર આવેલું હોવાથી મધ્યપ્રદેશમાં વધતી વાઘની વસ્તીને કારણે આ યુવાન નરવાઘ નવા ક્ષેત્રની શોધમાં કુદરતી રીતે ભટકીને ગુજરાતની સરહદમાં પ્રવેશ્યો છે અને હાલ વન વિભાગ દ્વારા તેનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વર્ષ 2019માં પણ મહીસાગર જિલ્લામાં એક વાઘ જોવા મળ્યો, જે મધ્યપ્રદેશના રાતાપાની અભયારણ્યમાંથી આવ્યો હતો, પરંતુ 20 દિવસમાં જ ખોરાકની અછતને કારણે મૃત્યુ પામ્યો. હા, વાઘ આવ્યો, સ્થાયી થયો હોવાની સંભાવના. વાઘ સામાન્ય રીતે એકલો આવતો હોય છે, જ્યારે સિંહ ફેમિલીમાં આવે છે. અત્યારે તે સર્વેલન્સ હેઠળ છે. હવે એવું લાગે છે કે આ વાઘ સેટલ થયો છે, નહીતર અગાઉ પણ આવતા અને જતા રહેતા અને હાલ તેના માટે ખોરાક પાણીની વ્યવસ્થા કરી છે. આગળ હવે ટેકનિકલ બાબતોથી કામ કરી રહ્યા છીએ. વાઘના વસવાટ માટે ગુજરાતમાં આટલી અનુકૂળતા, શિકારી પ્રાણીઓની વસ્તીમાં વધારો, જળસ્ત્રોત, પૂરતા પ્રમાણમાં પાણીની ઉપલબ્ધતા, ભૂગોળ, પહાડી અને ગીચ જંગલો જે વાઘને છુપાવવા માટે આશ્રય આપે છે, માનવીય દખલ, પ્રમાણમાં ઓછું માનવીય દબાણ. વાઘના સંરક્ષણ માટે મિશન ચીતલ.
ગુજરાતમાં એક સમયે વાઘની મોટી સંખ્યામાં હાજરી હતી, પરંતુ સમયાંતરે આપણે લગભગ ગુજરાતમાંથી વાઘ છે એની હાજરી સમાપ્ત થઈ ગઈ હતી. પરંતુ ગુજરાતની જનતાને જણાવતા આનંદ થાય છે કે ફેબ્રુઆરી 2025માં સૌ પ્રથમ વાઘ છે એ વન વિભાગે ગોઠવેલા કેમેરામાં દાહોદ જિલ્લાના ratalmahal વિભાગની અંદર એક વાઘની તસવીર જોવા મળી અને એ પછી સતત વન વિભાગે આ વાઘ ઉપર નજર રાખી હતી અને એમના મુવમેન્ટ ઉપર પણ નજર રાખવામાં આવી હતી અને વારંવાર આ વાઘ છે એ સીસીટીવી ગોઠવેલા કેમેરાની અંદર ટ્રેપ થયો હતો. આ વાઘ તંદુરસ્ત છે અને હવે વન વિભાગને ખાતરી થઈ છે કે આ વાઘ ત્યાં સ્થિર થયો છે અને આ રીતે આપણે ત્યાં જે ચાર બિગ કેટ માનવામાં આવે છે, દીપડા, સિંહ અને વાઘ, આ ચારમાંથી ત્રણ જે કુદરતી રીતે જ બિગ કેટની હાજરી ગુજરાતમાં જોવા મળી છે અને વાઘને એમના શિકાર બેઝ મળી રહે, પ્રે બેઝ મળી રહે એ માટે ત્યાં ચિત્તલ સહિતના જે પ્રાણીઓ છે, તૃણભક્ષી પ્રાણીઓ, એને ત્યાં રિલોકેટ કરવામાં આવ્યા છે અને એ ઉપરાંત બીજો પણ પ્રે બેઝ ત્યાં ratalmahal જંગલની અંદર પૂરતા પ્રમાણમાં મળી રહેવાનો છે.